દ્વારકાધીશ મિત્રો, હવે સવાર સવારમાં હવે ગાયું ભેંસું પાછી ચરા ચરાવવા નીકળી ગયા છે. હવે એવું છે, તો જોગ બારા કાઢ્યા છે ગાયું ભેંસુને ને બધું. અને આજ તડકો સારો નીકળ્યો છે. ત્રણ ચાર દિવસ છે તો વાદળ છાયું હતું ને વરસાદ આવતો જ ધીમો ધીમો ઝાપટા આવતા હતા. આજ તો કંઈક થોડોક માહોલ સારો છે પાસે અટાણે તો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો, આગળ મળીએ. બાકી એમપી વાળા ઓ એમપી એમપી ગાય ભેહું વેલમાં પડ્યું છે, ખારામાં દે આવે છે અટાણે ગાયુંને. અને આ તડકો સારો નીકળ્યો છે, એટલે હવે ઝાડવાનું બધું એવું ખાહે. આવું છે બધું એટલે ગામડામાં ભાઈ. આમાં હવે શેલાના કાંઠે વીએવા છે, એટલે એવું છે. હવે આ શેલા બેલામાં શેરશે વેલા છે હારા, તો ભેહું આમાં બધી સરે છે અટાણે. કપાડા ઘડીક ઊભા રહેવી એટલે એટલે આમાં રખડે છે ગાયું ભેહું. આમ થોડાક આમ નીચે ઉતરી ગયું છે ગાયું ને ભેહું. આપણે થોડાક આમ આગળ જ આવી, આગળ થોડુંક પાણી આમ ટપાડવું જોઈએ, કેમ કે ખાડો ભરાઈ ગયો છે આગળ, એટલે એવું છે બધું. હાલો હાલો હેઠી ઉતરા. થોડાક બાવળુમાં લઈએ આ બાજુ. અને આમાં ઘેડો અને વેલ વેલ સારી છે, એટલે એવું છે અટાણે. આમ નીચે પાણીમાંથી લેવા પડ્યા, કેમ કે આયા પાછળ હવે બાવળ ને બધું છે. ગાયું ભેહુંને આમ નદીમાંથી ઉતારીને હમણાં લઈ લીધી. હવે આમ આગળ પટમાં શેરશે ઘડીક.
હાલો હાલો હાલો, હજી નીચે છે બે ભેહું, હજી નીચે છે હજી. હાલ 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 હાલ, સડતા આવે હમણાં. તે અટાણે પડ્યો છે ભેહું, આમાં ખાય છે અટાણે. અઘેડણ બધી છે અટાણે ગામડાઓમાં તો. ગાય ભેહું આમાં સરી રહી છે અટાણે. ઈ આકલું રાખ્યું પડે. અડધા આ બાજુ ખાય છે અને અડધા તમે આગળ પાછળ વિડીયોમાં જોયું ત્યાં સરે છે. એટલે એવું છે મિત્રો બધે ગામડામાં. સાડા અગિયાર ઉપર થઈ ગયો અટાણે તો. ત્રણ તારીખ થઈ ગઈ અને દહેરા થઈ ગયા પૂરા. માતાજીના નવલા નોરતાય પૂરા થઈ ગયા એવું છે. અને આપણે કાંઈ નોરતાનો આપણે જે રાસનો કંઈ વિડીયો આપણે કાંઈ મૂકી શક્યા નહીં. જો ગાયો મોકળ્યું મોકળ્યું થઈ ગયું છે અટાણે. અડધી તો આમાં સરસ બે કોઈ ધ્યાન રાખવી પડે છે એવું છે બધું અટાણે તો. અને માંડવા માંડીવાળા નવરા તો પડ્યા છે, પણ અટાણે જો આ ગારો જેવો છે, જો આમ ચોંટી જાય છે પગમાં, એટલે ગાયું ભેહું કંઈ ખેતરમાં જઈ હગે નહીં, એટલે કડાવવા પડે. શું કરવું બીજું તો. અને કાલે તો વરસાદ આવ્યો જ રાખ્યો, કલાકે ને કલાકે ઝાપટું મારી જાય, એટલે કાંઈ એવું હતું ને કાંઈ છત્રી બત્રી આપણે હતી નહીં, કાંઈ વિડીયો ઉતારાણો નહોતો કાલનો કાંઈ એવો બધો ખાસ. તો આગળ મળીશું, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. પણ પાણી ભરાઈ ગયું છે પણ પટમાં મિત્રો, ખપાટમાં પડી ગયું છે ભેહું, પાંદડા ખાય છે ખપાટના. આમ જોવામાં બધી ખાલી ભેહું જ છે અને ગાયું બધી આમ પાછળ નીચે ઉતરી ગયું છે અને ભેહું બધી આમાં જો અટાણ પાંદડામાં ચોંટી ગયું છે, ખાય છે અટાણ, સરે છે આમાં. જો અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને આપણે બપોરા કરીએ અને પાછા મળીશું. પાણી બાણી પી લે ગાયું ભેહું, ઘડીક બેહાર દેવું પાણીમાં.
આ ખપાટુના પાન ખાય છે અટાણે. આગળ મળીએ હવે પાછા. બપોરા કરી લીધા છે હવે, અને ગાયો ભેહુંને ઊભા કરી દીધી છે ગાયો ભેહુંને, અને ભેગી લઈ લીધી છે છત્રી, કેમ કે ઝાપટા આવે છે બહુ, કંઈ શૂટિંગ કંઈ થતું નથી એવું છે બધું. એટલે છત્રી તો પાછી લઈ લીધી છે. અને ગાયો ભેંસું પાછળ હેલી આવે છે. જો રેડો હેલો આવે છે ધીમે ધીમે, હમણાં રેડા પછી રેડા આવે છે, એટલે અમારે છત્રીયું લઈ આવવી પડે છે અટાણે. તમે જોવો અટાણે ઝાખું ઝાખું દેખાતું હોય છે, રેડો આવે છે હારામાં હારો. અને આપણે છત્રી ખોલી નાખી. સાટા કરે છે, આમ આગળ થોડુંક વધારે છે. જો ઓલા ઝાડવા બાજુ એ બાજુ રેડા મારતો આવે હમણાં, ક્યારેક આવી જાય એટલે આ છત્રી લેવી પડી. બપોરે બહુ આવી ગયો હતો, એટલે એવું તો સવારમાં તો હાવ તડકા જેવું હતું, નહીં આવે નહીં આવે, પણ તોય બપોરે તોય વરસાદ આવી ગયો હતો. એટલે એવું છે મિત્રો. પાળા માથે અટાણે ગાયું ભેહું સરે. તું તો કાંઈ આવતું નથી, ઘડીક આવ્યું હતું, તડકો ને એવું ઘડીક નીકળે છે ને ઘડીક વરસાદ આવી જાય છે ને એવું છે બધું એવું છે મિત્રો. એટલે આમાં પાળામાં હમણાં પડ્યા છે ઈ બધું દૂધલું ને એવું ખડ કડવા ઝાડવા તો બહુ થઈ ગયા છે પાળા માથે. હા તો આમાં અંદર વેલ થઈ છે, એ ખાય ગાયું ને ભેહું. આ બાજુ તો બહુ ઝાડવું થઈ ગયું છે, એટલે ત્યાં તો કાંઈ છે નહીં, આમાં કંઈક છે થોડુંક સારું. પાળા માથે પડ્યું છે ગાયું ભેહું. તો હવે આપણે આ vlog અહીંયા સુધી રાખીશું. તો તમને આ vlog કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા વિડીયો daily તમને મળે. ગામડાના આપણે ગાયો ભેહું ચરાવતા હોય એવા વિડીયો આમાં મૂકીએ છીએ. તો ડાયરોને દ્વારકાધીશ, સબસ્ક્રાઈબ કરી નાખજો.